વિડીયોમાં તમે જે ફૂકણી જોઈ રહ્યા છો, આ ફૂકણી ભાઈને વેચવાની છે. થ્રેશર જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ ટોપ કન્ડિશનમાં થ્રેશર છે, એટલે ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વિડીયો આવતા હોય તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં તમે જોઈ શકો છો, પહેલાં તમે જે થ્રેશર ચાલી રહ્યું છે તેનો વિડીયો જોઈ લ્યો. તો વિડીયોમાં તમે થ્રેશર જોઈ રહ્યા છો, ચાલી રહ્યું છે, એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2021નું. જે તમે આ ફૂકણી થ્રેશર જોઈ રહ્યા છો, 2021નું મોડલ તમને જોવા મળશે. આમાં તમને 3 જાળી જોવા મળશે. જે તમે આ થ્રેશર વિડીયોમાં જોઈ રહ્યા છો, અત્યારે ચાલી જ રહ્યું છે, 3 જાળી તમને જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આ થ્રેશર ફૂકણી લેવી હોય તે જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,80,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરે. તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખલીલપુર, જિલ્લો જુનાગઢ અને મુંજાભાઈ પાસે તમને આ થ્રેશર ફૂકણી જોવા મળી જશે. તો જે કોઈને લેવી હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે તમને નંબર જોવા મળી જશે, મુંજાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.